દર વખતની જેમ આ વર્ષે પણ ફ્લાવર શોને લઈને અમદાવાદ તૈયાર છે. આગામી જાન્યુઆરી માસમાં ફ્લાવર શો યોજાવા જઈ રહ્યો છે. ફ્લાવર શોને લઈને કોર્પોરેશન દ્વારા તડામાર તૈયારીઓની શરૂઆત કરી દેવામાં આવી છે. રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર પાર્ક તૈયાર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત એક ગાથા વંદે માતરમ થીમ પર કરવામાં આવશે આયોજન. વિવિધ જાતિના હજારો ફૂલોથી આ ફ્લાવર શો શણગારવામાં આવશે. ગત વખતે લાખોની સંખ્યામાં ફ્લાવર શોની મુલાકાત લેવા માટે અલગ અલગ જિલ્લાઓ અને રાજ્યમાંથી લોકો આવ્યા હતા, ત્યારે આ વખતે પણ આ પ્રકારનું સુચારું આયોજન કોર્પોરેશને હાથ ધર્યું છે. આ મામલે શું કહી રહ્યા છે રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી, તેમને સાંભળો.
મ્યુનિસિપલ કોર્પોરેશન દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરે છે જાન્યુઆરી માસની અંદર. આની વિસ્તૃત માહિતી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી પણ આપવાના છે. એની મોટી મોટી માહિતી આપું તો ભારત એક ગાથા આ વખતની થીમ છે. એટલે ભારત દેશની અંદર અલગ અલગ જે પ્રકારે ઉત્સવો ઉજવાય છે, એટલે અલગ અલગ સેગમેન્ટ આપણે પાડ્યા છે. ગઈ વખતે જે પ્રકારે zone one, zone two, zone three, zone five હતા, આ પ્રકારે એ અલગ અલગ ઝોનની અંદર કોઈ જગ્યાએ ભારતના ઉત્સવો હશે, કોઈ જગ્યાએ ભારતના નાટ્ય સંસ્કૃતિ હશે, આ પ્રકારની બધી વસ્તુઓ આવરી લેવામાં આવી છે. સરદાર પટેલની દોઢસોમી જન્મજયંતિ સમગ્ર દેશભરમાં અત્યારે ઉજવાઈ રહી છે, એને પણ આપણે આવરી લીધી છે. આ ઉપરાંત વિવિધ ભાષા એના જે ઉત્સવો છે, આપણને સૌને ખ્યાલ છે, અત્યારે હમણાં જસ્ટ ચાર પાંચ કલાક પહેલાં જ દીપાવલી, દિવાળીને યુનેસ્કોએ ઇન્ટેન્જિબલ તરીકે માન્યતા આપી છે, આ પણ છે. આ પ્રકારના કોમનવેલ્થ બે હજાર ત્રીસમાં આવી રહ્યું છે, તો આ પ્રકારના જેટલા પણ આપણા દેશને લગતા સારા સારા પ્રયાસો છે એ બધાને આની અંદર આવરી લેવાનું એક આયોજન કર્યું છે. આપણને સૌને ખબર છે, બીએપીએસ સંસ્થા દ્વારા જે કાર્યક્રમ થયો એ પછી ગઈકાલે જ રિવરફ્રન્ટનો જે ભાગ છે એ કોર્પોરેશનને સુપ્રત થયો છે, એટલે ગઈકાલે જ બધી એની તૈયારીઓ એ કોર્પોરેશને ચાલુ કરી છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં લોકો માટે ફ્લાવર શો જે છે એ ખુલ્લો મૂકીશું.
આપે સાંભળ્યા હતા રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી, જે આગામી દિવસોમાં ફ્લાવર શો યોજાવાનું છે તેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે તડામાર તૈયારીઓની શરૂઆત કરી છે, તેને લઈને તેમણે માહિતી આપી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage ન્યૂઝ જોતા રહો.